આઈએનડીઆઈએ ગઠબંધનના નેજા હેઠળ Vadodara શહેર કોંગ્રેસ સમિતિ અને આમ આદમી પાર્ટી શિવસેના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો દરેક વીજ ગ્રાહકોને ત્યાં ફરજિયાત રીતે પોલીસ સાથે રાખીને ઠોકી બેસાડે છે તેવા આક્ષેપ સાથે વિરોધ દર્શાવી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી દિવાળીપુરા નવી કલેક્ટર કચેરી ખાતે રેલી કાઢી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. Vadodara જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આશ્વાસન મેળવ્યું હતું. ઇન્ડિયા ગઠબંધનના પક્ષો દ્વારા ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, તેમજ વહેલી તકે આ સ્માર્ટ મીટર કાઢી જૂના મીટરો લગાવવા તાકીદ કરવામાં આવી હતી. જો વહેલી તકે જૂના મીટરો લગાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ રેલીના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા હતા.
અત્યારે જે રીતના સ્માર્ટ મીટર્સ કમ્પલસરી અમુક વિસ્તારોમાં નાખવામાં આવ્યા છે, ગરીબ વિસ્તારોમાં જે લોકો ટેકનો સેવી નથી એમના માથે આ સ્માર્ટ મીટર્સ થોપવામાં આવ્યા છે. નાગરિકોનો અનુભવ એવો બી છે કે મીટરમાં જે બિલ આવે છે એમના રેગ્યુલર બિલ કરતાં ખૂબ વધારે આવે છે. ભલે એક બાજુ ટેકનોલોજી અપગ્રેડેશનની વાત કરતા હોય ને કેટલો વપરાશ છે ને મોનિટર કરીને પોતે કન્ઝમ્પશન રેગ્યુલેટ કરી શકે એ બધા દાવા એમજીવીસીએલ કરે છે, પણ હકીકતમાં આ મીટરના એ લોકો ચાર્જ લેવાના છે, ધીરે ધીરે બિલમાંથી એને રિકવરી કરવાના છે. તો આડકતરી રીતે તમે કમ્પલસરી મીટર બદલવાનું લોકો પર કેવી રીતના થોપી શકો? આ શક્ય નથી. જૂના મીટરના ઓલરેડી એ લોકોએ ભાડા ભરેલા છે, એ લોકો વર્ષોથી એની અનામત મૂકેલી હોય ત્યારે નવા મીટર આ રીતે થોપી દેવાના, એના ચાર્જ લેવાના. અને પાયલટ તમારે કરવો તો એક્સપેરિમેન્ટ બેઝિસ પર તો એવા લોકોમાં કરવું જોઈએ જે લોકો ટેકનિકલી ક્વોલિફાઈડ હોય, જે લોકોને બિલ્સ વધારે આવતા હોય ને એ લોકો આમાં મોનિટર કરીને બચત કરી શકે. પણ તમે કમ્પલસરી ગરીબ વિસ્તારોમાં જે રીતના મીટર્સ બદલ્યા છે, કોઈ બી જગ્યાએ વ્યાજબી નથી. લોકોને જૂની સિસ્ટમમાં રિવર્ટ થવાનો ઓપ્શન બી હોવો જોઈએ. જો તમારા મીટર સ્માર્ટ મીટર સારા હશે, બેનિફિશિયલ હશે તો ઓટોમેટિક લોકો એના તરફ વળશે. આ ફરજિયાત કરવાની જરૂર ક્યાં હતી? આ બાબતે આવેદનપત્ર આજે કલેક્ટર ઓફિસમાં આપ્યું. એક્ઝેક્ટલી અમુક લોકો ભારત દેશમાં ઇલિટરસીનું પ્રમાણ બી ખૂબ મોટું છે. તમે સ્માર્ટ મીટરની વાત કરો એ કમ્પલસરી કઈ રીતના કરી શકાય જ્યારે તમે કમ્પલસરી 100% તમે લિટરસી નથી મેન્ટેન કરી શકતા? લોકો પાસે 100% લોકો પાસે સ્માર્ટફોન ના હોય તો આ સ્માર્ટ મીટર કમ્પલસરી કઈ રીતના થઈ શકે? આ મરજિયાત હોવું જોઈએ અને લોકોએ સ્વૈચ્છિક ઓપ્ટ કરવું જોઈએ, અને જો એમાં બેનિફિટ હશે તો ઓટોમેટિકલી લોકો એમાં ટર્ન થશે.
ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.